Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 11માં સ્વાધ્યાય 11.3નો દાખલા નંબર 3 જોઈશું. શું કીધું છે? એક શંકુની ઊંચાઈ 15 સેમી છે. જો તેનું ઘનફળ 1570 સેમીનો ઘન હોય તો પાયાની ત્રિજ્યા શોધો. અહીંયા આપણે ઘનફળ આપી દીધું છે. શું શોધવાનું છે? ત્રિજ્યા. તો પહેલાં તો જે આપેલું છે, એચ બરાબર 15 સેન્ટીમીટર, ઘનફળ બરાબર 1500 સેમીનો ઘન. તો આપણે ત્રિજ્યા શોધવાની છે. તો આપણે ખબર છે, શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર સ્ક્વેર એચ. ઘનફળ કેટલું આપી દીધું છે? 1570. 1/3 આર સ્ક્વેર શોધવાનું છે. એચ કેટલું છે? 15. ત્રણ એકા ત્રણ, ત્રણ પંચા 15. શું બચ્યું અહીંયા? 1570 છેદમાં 7 આરનો વર્ગ ગુણ્યા 5. હવે આરનો વર્ગ શોધવો છે આપણે, તો આ 1570 આ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, અને 22 ગુણ્યા 5 બરાબર આરનો વર્ગ. હવે ઉડાડીએ આને, 22ના ઘડિયામાં ભાગાકાર કરીએ. સોરી, અહીંયા છે પાઈ બરાબર શું આપ્યું છે? પાઈની કિંમત 3.14 લેવાની છે. તો આપણે અહીંયા 3.14 લઈએ, એટલે અહીંયા નહીં આવે. શું આવશે અહીંયા? 1570, 3.14 છે તો પોઈન્ટ કાઢીશું તો 100 અને ગુણ્યા 5. અહીંયા 3.14, તો આ જે 3.14 છે એ ભાગાકારમાં જશે, 5 બી ભાગાકારમાં આવશે. આનું પોઈન્ટ કાઢીશું તો 100 અહીંયા આવશે. પાંચ એકા પાંચ, 20 પંચા 100. હવે 314 અને 1570 છે ને. હવે 314ને આપણે જોઈએ પાંચ ચોક 20, વધી બે, પાંચ એકા પાંચ, છ સાત અને પાંચ તેરી 15, એટલે 314 ગુણ્યા 5 કરીએ ત્યારે શું આવે? 1570. અહીંયા આરનો વર્ગ શું આવ્યું? 20 ગુણ્યા 5, 20 પંચા 100, આરનો વર્ગ. વર્ગમૂળ કાઢવા, વર્ગમૂળમાં 100 આર, એટલે આર ત્રિજ્યા બરાબર શું મળશે? 10 સેમી મળશે. શું મળશે? ત્રિજ્યા બરાબર 10 સેમી.